નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ડોમેસ્ટિક ઘરાકી ઘટતા તેજી પર બ્રેક લાગી છે અને હવે બજારોમાં પણ ઘટાડો આવે તેવી સંભાવનાઓ છે. જીરુમાં ફંડામેન્ટ મજબૂત છે અને નવી સિઝનમાં વાવેતર ઘટે તેવી સંભાવનાઓ છે. જીરુમાં તેજીની ગાડી હવે ડોમેસ્ટિક ઘરાકીને ટેકો ઘસી જતાં આજે પણ બ્રેક લાગી હતી. જીરુમાં જે ફંડામેન્ટ અત્યારે મજબૂત છે અને નિકાસના વેપારો ચાલુ હોવાથી બજારમાં વધારો જોવા મળ્યો હતો. જીરુમાં જે ઓગસ્ટ મહિનામાં માંગ નીકળવી જોઈએ તે માંગ ન નીકળવાના કારણે આ મહિને જે બજાર વધ્યા છે, પરંતુ હવે જો નિકાસના વેપારો ચાલુ રહેશે તો બજારને ટેકો મળશે. ડોમેસ્ટિક ઘરાકી હવે મર્યાદિત જોવા મળી શકે છે. નવી સિઝનનું વાવેતર ત્રીસથી લઈને પાંત્રીસ ટકા જેટલું ઘટે તેવા અહેવાલો અત્યારે આવી રહ્યા છે. ખેડૂતો છેણા ઉપર વધુ ફોકસ કરી કરવાના મૂડમાં છે અને આ સંજોગો જીરુમાં તેજી આવી શકે તેવી સંભાવનાઓ છે. જીરુમાં જો હવે વાત કરીએ તો બજારની વાત કરીએ તો સત્યાવીસ હજાર પાંચસો પર જશે તો ત્રીસથી ત્રીસ હજાર સુધી ભાવ આવી શકે છે અને બજારમાં પણ ચર્ચાઓ ચાલી રહી છે. જો કે ડોમેસ્ટિક અને એક્સપોર્ટો ડિમાન્ડ બંને એકસાથે જળવાઈ રહે તો જરૂરી છે. હવે જીરુનો બેન્ચમાર્ક ઓક્ટોબરની વાત કરીએ તો વાયદો એકસો પંદરથી ઘટીને છવ્વીસ હજાર આઠસો ને પંચાણું સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. વાયદામાં શુક્રવારે હજુ પણ થોડો મોટો ઘટાડો આવી શકે છે. તો મિત્રો, હવે જોવાનું રહ્યું કે આગળ જીરુના બજાર કેવા રહે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.